મીડિયા ઉપર હુમલામાં આમ આદમી પાર્ટીએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું. ગતરોજ મીડિયા મિત્રો પર જે હુમલાઓ થયા અને એમાં મીડિયાના જે મિત્રો ઘાયલ થયા, એક દુઃખદ ઘટના છે, જેને લઈને આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા તટસ્થ તપાસ થાય અને તપાસ ઉચ્ચ અધિકારી અથવા ક્રાઇમ બ્રાન્ચને સોંપાય અને હુમલાખોરોને કડકમાં કડક સજા મળે, સાથે મીડિયા મિત્રોને ઝડપી ન્યાય મળે એ માંગ સાથે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવશે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
હા અશોકભાઈ, ચોથી જાગીરદાર પર વારંવાર હુમલા થાય છે, શું કહેશો ને ક્યાં આવ્યા છો?
આજે અમે કમિશનર ઓફિસ પોલીસ કમિશનરને મળી અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આજથી 4-5 દિવસ પહેલાં જે વાસદની અંદર બનાવ બન્યો છે કે રેતી ખનન સરકાર તરફથી બંધ કરી દેવામાં આવ્યું છે કે ભાઈ અત્યારે ચોમાસાના કારણે રેતી કાઢવી નહીં, તેમ છતાં રાતોરાત માફિયા ડોનો, મોટા મોટા બુટલેગરો મોટી સંખ્યામાં ગાડીઓ ભરી ભરી અને રેતીની ચોરી કરી રહ્યા છે. તે આજે મીડિયાને ખબર પડતા મીડિયાએ ત્યાંના વિઝ્યુઅલો અને વિડીયો લીધા અને તે જાહેર જનતાને મીડિયા દ્વારા તથા સમાચાર પત્ર દ્વારા જણાવવા માગતા હતા. તેમ છતાં મીડિયાના માણસોને જોઈ જતા બુટલેગરોએ તેમની પર મોટો હુમલો કર્યો, તેમના હાથ પગ તોડી નાખ્યા છે, તેમના માથા પર ઘણા બધા ટાંકા આવ્યા છે. તે લોકો આજે 6થી 7 દિવસથી ગોત્રી હોસ્પિટલ અને એસએસજીમાં એડમિટ છે. પણ તેને લઈ આજ સુધી પોલીસ તંત્રમાં કોઈ પણ જાતનો વિચાર પણ કરતી નથી કે ભાઈ કોણ છે ગુનેગાર, ગુનેગારોને પકડવા ન પકડવા, અને બે ચાર લોકોને પકડ્યા અને એમને જામીન પર બી કદાચ છોડી મૂક્યા છે. આજે અમારી કમિશનર સાહેબ પાસે માંગ છે કે ભાઈ આની અંદર ઘણા બધા ધારાસભ્યો, મોટા મોટા બુટલેગરો બી ઇન્વોલ્વ છે. આ ચોરી નાની નથી, આ બહુ મોટી ચોરી છે. અને આ જ રીતે જો ચોરીઓ થતી રહેશે અને મીડિયાઓને લોકો મારી મારીને ભગાડતા રહેશે તો લોકોની સામે સચ્ચાઈ ક્યારે બહાર આવશે? એટલે અમે કમિશનર સાહેબને આજે આવેદનપત્ર આપી અને એમને જણાવવા આવ્યા છીએ કે તમે તપાસ કરો અથવા તો કોઈ ક્રાઇમ બ્રાન્ચને આપો અથવા કોઈ એસઆઈટીની રચના કરો, પણ આમાં જે પણ ગુનેગારો છે તેમનો પર્દાફાશ કરો અને જલ્દીથી જલ્દી એમને ન્યાય મળે તેવી અમારી આશા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.